છે. વડોદરામાં સ્માર્ટ મીટરનો સતત વિરોધ કરવામાં આવી રહ્યો છે. ગોરવા વિસ્તારમાં અનેક સોસાયટીઓમાં સ્માર્ટ મીટરનો વિરોધ કરી રહ્યા છે સ્થાનિકો. પ્રગતિનગર, શ્રી હરિનગર સોસાયટીમાં smart meter લગાવવામાં આવ્યા છે. જો કે આ સ્માર્ટ મીટરને લઈને પડતી હાલાકીને લઈને સતત વિરોધ કરવામાં આવી રહ્યો છે. કૈલાશધામ, શાસ્ત્રી કુંજ સોસાયટીમાં પણ સ્માર્ટ મીટરનો વિરોધ. રણછોડરાયનગર, અનમોલનગરમાં પણ વિરોધ કરવામાં આવ્યો. 7 સોસાયટીઓના નાગરિકો વિરોધ નોંધાવી રહ્યા છે. મહિલાઓએ MGVCL વિરુદ્ધ સૂત્રોચ્ચાર કર્યા. વધુ માહિતી સાથે સંવાદદાતા રવિ લાઈવ જોડાઈ ગયા છે, સીધા એમની પાસે જઈશું. રવિ, વડોદરામાં સૌથી વધારે સ્માર્ટ મીટરનો વિરોધ જોવા મળી રહ્યો છે. સ્માર્ટ મીટરને લઈને જે પણ મુશ્કેલીઓ પડી રહી છે તેને લઈને સરકાર અને MGVCL ગંભીરતા દાખવી છે. ગમે તેમ કરીને કોઈ સારું નિરાકરણ આવે તેના પ્રયત્નો પણ હાથ ધરવામાં આવી રહ્યા છે, પરંતુ આજે પણ કેટલીક સોસાયટીના રહીશો વિરોધ નોંધાવી રહ્યા છે. તમે ત્યાં ઉપસ્થિત છો, તેમનું શું કહેવું છે? જે પણ પ્રયાસો કરવામાં આવ્યા છે તેનાથી તેઓ સંતુષ્ટ નથી?
બિલકુલ નિધિ, વાત કરવામાં આવે તો સૌ પહેલા જે સ્માર્ટ મીટરનો જે વિરોધ છે તે વડોદરાથી ઉઠ્યો હતો અને આજે પણ આ વિરોધ યથાવત છે. આપ જોઈ શકો છો કે કઈ રીતના અહીંયા જે તમામ મહિલાઓ ભેગા થયા છે અને તે અત્યારે MGVCL અને સરકાર વિરુદ્ધ જે છે તે સૂત્રોચ્ચાર કરી રહ્યા છે અને તેમનું કહેવું છે કે જે રીતના જે smart meter લગાયા બાદ તેમનું જે બિલ છે તે બિલ 3 ગણું આવ્યું છે. જે બિલ જૂના મીટરમાં 700થી 800 કે 1000 રૂપિયા આવતું હતું તે 1000 રૂપિયા 1500 રૂપિયા સુધી, માત્ર 1500 રૂપિયા જે છે તે 15 દિવસમાં જ 1000થી 1500 રૂપિયાનું બિલ તેમનું કપાઈ જાય છે. એટલે આ તમામ જે લોકો છે અત્યારે સૂત્રોચ્ચાર કરી રહ્યા છે.
smart meter
smart meter પાછા લો. આપ જે સૂત્રોચ્ચાર સાંભળતા હો તો તમને આપણા દર્શકો સાંભળતા હશે. શું કહેશો, કેમ smart meter પાછા લેવા છે?
જ્યારથી smart meter આવ્યા છે ત્યારથી આ ગરીબ અને મધ્યમ વર્ગના લોકોનું જીવન ધોરણ જીવવાનું મુશ્કેલ થઈ ગયું છે. જે માણસ 700થી 1000 રૂપિયાનું લાઇટ બિલ ભરતો હતો, આજે 5-5 હજાર રૂપિયા લાઇટ બિલ આવી ગયું છે. એક તો ઓછા પગારની અંદર ઘર ચલાવવાનું હોય, પોતાના દીકરા દીકરીઓને ભણાવવાનું હોય અને આવી પરિસ્થિતિની અંદર એક સામાન્ય નાગરિક કઈ રીતે જીવન જીવે? એટલે અમારી બહુ સ્પષ્ટ માંગ છે કે કોઈપણ સંજોગોની અંદર આ smart meter જોઈતા નથી. અમારે સ્માર્ટ મીટરની જગ્યા પર અમને જે અમારા જૂના મીટર હતા એ મીટર પાછા જોઈએ છે. બસ એ જ અમારી માંગ છે. જ્યાં સુધી માંગ નહીં અડગ થાય ત્યાં સુધી અમે લડતા રહીશું.
જૂના મીટરની માંગ છે, શું કહેશો તમે, કેમ જૂના મીટર જોઈએ છે તમારે?
અમે એક મધ્યમ વર્ગીય માણસ છે. પહેલાં અમારું બિલ આખા મહિનાનું 1000 રૂપિયા આવતું હતું. હમણાં અઠવાડિયામાં અમારું 1000નું રિચાર્જ પતી ગયું. અમારે અમારા જૂના મીટર પાછા જોઈએ, સ્માર્ટ મીટરની જરૂર નથી.
અઠવાડિયામાં જ પતી ગયું.
હા, અઠવાડિયામાં અમારું 1000નું રિચાર્જ પતી ગયું. અમારે જરૂર નથી.
અમારે જૂના મીટર પાછા જોઈએ.
કેમ જૂના મીટર બેન, કેમ વિરોધ, આટલો બધો વિરોધ કેમ?
એ લાઇટ બિલ બહુ આવે છે જૂના નવા મીટરમાં, અને અમારે અને એ કપાઈ જાય બેલેન્સ તો પૂરું થઈ જાય છે 2 જ મહિનામાં તો, 15 દાડામાં તો.
અચ્છા,
એટલે અમારા જૂના મીટર આપી દો, અમે નવા મીટર અમારે જોતા જ નથી.
આ તો કહે છે કે જૂના મીટર અમે નહીં આપીએ, પણ જે નવા મીટર જેનો પ્રશ્ન હશે એના ત્યાં આવીને જૂના મીટર લગાવી દઈશું.
ના, અમારે ના ચાલે, અમારે નહીં જોતા. અમારા જે છે તમારે આપી દો. અમારા જૂના મીટર અમને આપી દો, અમારા નવા મીટર તમે લઈ જાઓ, અમારે જોતા જ નહીં.
તમે શું કહેશો, જૂના મીટર નવા મીટર બેવ લગાવવાની વાત કે છે?
નવા મીટર અમે કાઢીને ફેંકી દેશું, લંગરે લગાવીશું અમે. નવા મીટર અમે ફેંકી દેશું, અમને અમારા જૂના મીટર જોઈએ.
લંગરિયા લગાવશો?
લંગરિયા લગાવીશું, આખી જીબી હલગાઈ દેશું ત્યાં જઈને. અમને અમારા જૂના મીટર જોઈએ.
કેમ આટલો આક્રોશ કેમ?
બસ બહુ બિલ આવે છે, 10 જ દિવસમાં 1000 રૂપિયા પતી જાય છે અમારું.
આટલો આક્રોશ કેમ?
10 દિવસમાં 1000 રૂપિયા અમારું બિલ પતી જાય છે. અમે આ મજૂરી કરીને ખાતા હોય, અમારા છોકરા ભણતા હોય, કોઈ કમાવાવાળો ના હોય, પોતે મારો ઘરવાળો નહીં, હું મજૂરી કરીને ખાઉં છું, કેવી રીતના હું બિલ ભરું?
પણ નહીં કાઢે અથવા તો જૂના મીટર નહીં આપે તો શું કરશો?
ના, જૂના મીટર જો ને તો જીબી હલકાઈ દેશું અમે જઈને.
અમે મીટર તોડી નાખીશું ને, અમે મીટર જ તોડી નાખવાના. અમે
મીટર તોડી નાખશો? શું બા, કેમ જૂના મીટર જોઈએ છે પાછા તમારે?
અમને સ્માર્ટ મીટરનું બિલ પોસાતું નથી, એટલે અમારે જૂના મીટર જોઈએ છે. અને જ્યારે નેતાઓને ચૂંટણી આવે છે ત્યારે વોટ લેવા તૈયાર થઈ જાય છે, અને જ્યારે આવું હોય છે ત્યારે અમારે ભણી જોતાય નથી.
કોઈ જોવા નથી આવ્યું?
કોઈ જોવા આવતું નથી, કોઈ જોવા આવતું નથી.
બસ, અમારો જૂનો મીટર આપી દો.
જૂનું મીટર જોઈએ.
હા.
તો જે રીતના નિધિ સાંભળતા હશો કે જૂના જ મીટર જોઈએ છે ને, અત્યારે સરકાર વિરુદ્ધ, ભાજપ વિરુદ્ધ અને MGVCL વિરુદ્ધ અહીંયા સૂત્રોચ્ચાર ભારે કરવામાં આવી રહ્યા છે. આ કહી રહ્યા છે કે જો જૂના મીટર નહીં આપવામાં આવે તો અમે જે છે તે નવા મીટર ઉખાડીને ફેંકી દઈશું, લંગરિયા નાખીશું, અને ત્યાં સુધી વાત કરે છે કે ઉગ્ર આંદોલન કરીશું. એટલે આપ સમજી શકો છો કે વડોદરાની જે જનતા છે, ખાસ કરીને ગરીબ અને મધ્યમ વર્ગની જનતા, તે ત્રાહિમામ પોકારી ઉઠી છે અને તેઓ કહી રહ્યા છે કે અમારે નવા મીટર જોઈતા જ નથી, તમે નવા મીટર કાઢીને લઈ જાઓ અને અમારા જૂના મીટર પાછા આપો. જી.
બિલકુલ રવિ, ફરીથી એમની સાથે વાત કરજો ને એ જણાવજો કે જેવી રીતે સરકાર દાવો કરી રહી છે કે જે પણ smart meter આવી રહ્યા છે, ડિજિટલાઇઝેશન થઈ રહ્યું છે અને આગામી સમયમાં એ ડિજિટલાઇઝેશન થવું જરૂરી છે. તેમનું કહેવું છે કે અધૂરી વિગતો અને અસમજણના કારણે આ જે મુશ્કેલીઓ છે એ વેઠવાનો વારો આવી રહ્યો છે. જો પૂરી માહિતી લેશો, સરખી રીતે આ સ્માર્ટ મીટરને સમજશો તો આવી કોઈ પ્રોબ્લેમ નહીં આવે એવી પણ વાત સરકાર દ્વારા કરવામાં આવી છે. તો એ વાતને લઈને તેઓ કેટલા સમજ છે? સાથે સાથે એ પણ રવિ જણાવો કે હજુ પણ વિરોધ યથાવત છે. વડોદરામાં આ 7 સોસાયટીના રહીશો સોસાયટીની બહાર આવીને MGVCL ખાતે જઈને ધરણા અને વિરોધ કરવાની વાત કરી રહ્યા છે. અધિકારીઓનું આ મામલે શું કહેવું છે, કેમ કે વિરોધ સતત વધી રહ્યો છે?
બિલકુલ નિધિ, આ સવાલ એમને પૂછીશું જે મહિલા વિરોધ કરતા હતા તેમની સાથે. બેન, સરકારનું એવું કહેવું છે કે આ ડિજિટલાઇઝેશનનો યુગ છે અને એના કારણે smart meter આપી રહ્યા છે, પબ્લિકને ગેરસમજ છે, smart meter અને જૂના મીટર બંને સરખા જ છે, એમાં બિલ કોઈ વધારે નથી આવતું.
અમારે જોઈતું નથી ભાઈ, અમને આવડતું નથી, અમે અભણ માણસો છે, અમને આવડતું નથી, રિચાર્જ કરતા આવડતું, એવા ફોન અમે કઈથી લાવીએ? 1000 રૂપિયાનું બિલ ભરીએ કે ફોન લાવીએ એવા? એટલે અમને એ મીટર જોઈતા નહીં, અમને અમારા જૂના મીટર જોઈએ.
પણ સરકાર કહી રહી છે પબ્લિકને ગેરસમજ ઊભી થઈ છે, એમને થોડીક સમજણ ઓછી પડે છે.
અમારે કશું જોઈતું જ નથી, બસ અમને જૂના મીટર જ જોઈએ છે, બીજું અમારે કશું જોઈતું નથી.
કેમ નવા મીટર થોડુંક તો વાપરી કે નથી?
ના, પણ અમારે બે જ વાર વધી જ જાય ના, અમારે જોતું જ નહીં, 9 મીટર જૂનું જ આપી દો. મહિનો તો ચાલતું જ નહીં અમારે. 2000 રૂપિયા અમને બે ભરે, 15 દાડા થયા જ તો.
ગેરસમજ થઈ છે એવું કહે છે સરકાર કે ભાઈ લોકો નવા મીટર જો વાપરશે, ડિજિટલાઇઝેશનનો યુગ છે, તો લોકોને ખબર પડશે.
બહુ સ્પષ્ટ માનવું છે કે તમે લોકોએ હમણાં જ નવા આપણે ડિજિટલ મીટરો નાખ્યા, એની 15 વર્ષની વેલિડિટી હતી, 15 વર્ષની વેલિડિટી હજુ પૂરી નથી થઈ.
જૂના મીટર
જૂના મીટરની વાત કરું છું, જૂના મીટર જે છે એ જ વાત કરીએ કે આપણે જૂના મીટર જે છે એ ડિજિટલ મીટરો હજુ 15 વર્ષની વેલિડિટી પૂરી નથી થઈ અને પાછા તમે સ્માર્ટ મીટરો નાખો છો. અત્યારે સરકારે કીધું કે સ્માર્ટ મીટરની સાથે સાથે ડિજિટલ મીટર પણ નાખીશું. ભાઈ, એટલી બધી જગ્યા અમારે ત્યાં નથી હોતી, એટલે મહેરબાની કરીને જો બંને સરખા જ હોય અને બંને બરાબર જ હોય તો શાના માટે તમે સ્માર્ટ યુનિટ રાખો, smart meter રાખો છો? અમને ડિજિટલ મીટર અમારા જૂના હતા એ પાછા આપો, એ જ અમારી માંગ છે.
અધિકારીઓ સાથે કોઈ વાતચીત થઈ છે આ બાબતે?
અધિકારીઓ, કારણ કે અધિકારીઓ સાથે કોઈ વાત કરવાનો કોઈ મતલબ નથી, કારણ કે આ કેન્દ્ર સરકાર દ્વારા જ્યારે નોટિફિકેશન બહાર પડ્યું હોય ત્યારે રાજ્ય સરકાર પર ઠોકી બેસાડેલું છે અને આ કોઈકને કરોડો રૂપિયાનો કોઈને કોન્ટ્રાક્ટ આપી દીધો હોય એવું અમારું સ્પષ્ટ માનવું છે. આની અંદર સ્પષ્ટપણે એવું લાગે છે કે કોઈક માલે તુજારને કોઈકને ભ્રષ્ટાચાર કરવા માટે આ મીટરનો કોન્ટ્રાક્ટ આપી દીધો છે અને ઠોકી બેસાડ્યા છે, એટલે અમારે આ મીટર જોઈતા નથી.
તો પરિવર્તન તો જરૂરી, રવિ, પરિવર્તન તો જરૂરી નથી?
આ મીટર જોઈતા નથી. અને નિધિ, જે રીતના મહિલાઓ કહી રહી છે કે અમારી પાસે સ્માર્ટ મોબાઈલ નથી.
પૂછો.
બેન, સવાલ છે, પરિવર્તન જરૂરી નથી?
ના, નથી જરૂરી, નથી જરૂરી અમારે.
કેમ નથી જરૂર? કેમ પરિવર્તન જરૂરી?
પરિવર્તન જરૂરી છે, પણ માણસને લૂંટવા માટે પરિવર્તન ના થવું જોઈએ. પોસિબિલિટી જેવી હોવી જોઈએ થોડી.
પરિવર્તન જરૂરી છે, પણ માણસને લૂંટવાવાળું પરિવર્તન જરૂરી નથી તેવું આ મહિલાઓ કહી રહી છે.
જી જી
નિધિ, સાથે જ અધિકારીઓ સાથે જ્યારે અમારી વાતચીત થઈ ત્યારે અધિકારીઓ કહી રહ્યા છે કે કોઈને પ્રોબ્લેમ હશે તો અમને લેખિતમાં રજૂઆત કરે અમારી ઓફિસમાં જઈને.
હમ
જે લોકો લેખિતમાં રજૂઆત કરશે તેમના ઘરે આવીને અમે ચેક મીટર લગાવી દઈશું અને ચેક મીટરના આધારે તેમની ગેરસમજ દૂર કરીશું તેવી વાત અધિકારીઓ કરી રહ્યા છે. પરંતુ જે જનતા છે તે જનતા કહી રહી છે કે અમને અમારા જૂના જ મીટર જોઈએ છે, અમારા નવા મીટરથી કોઈ લેવા દેવા જ નથી, smart meter અમને અમારા ઘરે બહાર લગાડેલા જોતા જ નથી. એટલે ક્યાંક ને ક્યાંક કહી શકાય કે જે MGVCLના અથવા તો દરેક વીજ કંપનીના જે અધિકારી કર્મચારી છે તે જનતાને સમજાવવામાં નિષ્ફળ નીવડ્યા હોય તે પ્રકારના દ્રશ્યો અહીંયા vadodara શહેરમાં જોવા મળી રહ્યા છે અને તેના કારણે જ આ 7 સોસાયટીના જે મહિલાઓ છે તે ભેગા થયા છે અને તેઓ કહી રહ્યા છે કે અમે સામાન્ય અને મધ્યમ વર્ગમાંથી આવતા લોકો છીએ. અમે રોજ મહિનાનું જ્યારે અમારું જે બજેટ છે તે બજેટ ખોરવાઈ ગયું છે. જે 2 મહિનાનું બિલ 1500 રૂપિયાની આસપાસ આવતું હતું તેમનું 10 દિવસમાં 1500 રૂપિયા તેમના રિચાર્જ કરાયેલા પૂરા થઈ ગયા છે. એટલે આપ સમજી શકો છો કે આ તમામ લોકોની જે સ્થિતિ છે, તેમને જે અનુભવ્યું છે તેના કારણે તેઓ સ્માર્ટ મીટરનો વિરોધ કરતા દેખાઈ રહ્યા છે.
જી, બિલકુલ રવિ, પૂરી માહિતી માટે આભાર. તો હાલ તો વડોદરાના રહીશો, વડોદરાની આ મહિલાઓ ટસને મસ્ત થવા માટે તૈયાર નથી. ભલે સરકાર દ્વારા અલગ અલગ પ્રયત્નો કરવામાં આવ્યા, ચેક મીટર લગાવવાની વાત કરવામાં આવી, પૂરતી સમજણ આપવાની વાત છે, ડિજિટલાઇઝેશન કરવાની વાત છે, પરંતુ તેમને આ પરિવર્તન જોઈતું જ નથી તે પ્રકારના બોલ મહિલાઓ દ્વારા ઉચ્ચારવામાં આવી રહ્યા છે.